માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ, શું કરો છો તમે? જો પડ્યો, જો પડી ગયો. સાયકલ હાકીને તો દક્ષુભાઈ પડી જાય છે. હમ. હમ. હમ.
મને આ એ દે આ.
આ.
અને શું બધું એ?
એ તો કેરી ખોટી છે.
આ કેરી ખોટી છે, ઈ ન તૂટે.
ન તૂટે.
આ ફૂલ ખોટા છે.
એ ફૂલે ખોટા છે.
ફૂલ ખોટા નથી મમ્મી.
હમ.
હાડા છે, ઈ ખાવા એ રે.
કેરીની સિઝન નથી હજી ભાઈ, કેરીની સિઝન આવે તો એ.
મમ્મી, મોટું મોટું ખાવા દે આ. પેલા મોટું ખાવા દેવાય.
ઓકે. નવરાત્રીમાં આપણે આ સાડી પહેરીને ગયા હતા તો ધોઈને સૂકવી દીધી છે. તો મસ્તીની સાડી છે આપણી, અને પાછળ એ કપડાં સુકાય છે, એ બધા લઈ અને વાસણ ચડાવવાના છે. ઘરકામ બાકી છે હજી. દક્ષુભાઈ, જો અમારો ભાગ લઈ આવ્યા છીએ. કાંઈ દક્ષુભાઈ, શું લઈ આવ્યા છો?
આ તો મોટું ચોકલેટ નહીં દેતી.
એ ચોકલેટમાં નો પેટ ભરાય દક્ષુ.
ભરાય.
ન ભરાય.
તો આની એ પેટ ભરાય.
હા, એ ખવાય, ભરાય. મોટી ચોકલેટ કાંઈ ન થાય. હવારમાં નથી લીધી તે મોટી ચોકલેટ?
નહીં.
લીધી હતી, ખોટું બોલમાં.
ખોટું નહીં બોલતો કઈ.
હું ફેરવવું છે?
મમ્મી.
હમ.
હોરાડીઓ ફેલાવું છું.
ગરિયો?
હા.
ઘઉં હમા કોણ કરશે? તું કરે ના, તાર નથી કરવા, રહેવા દે. નહીં નહીં નહીં, તું હમા નહીં કે તું ઢોળાય.
તને જોઉં.
તાર નથી કરવા, ઊભો થઈ જા.
નહીં, નહીં.
લે દક્ષુ.
ઓકે.
ઘોડો લઈને રમવા મેન.
હું આમાં જવા દઉં.
નહીં નહીં.
જવા દઉં.
નહીં હો.
તો?
એમાં ધૂળ પડે.
ન પડે.
પડી જાય.
હું જાઉં ને.
તો તું
હું સમજી બંધ ન જોતો.
એમાં નથી નાખવી ધૂળ.
તો?
લાય આમ જો તો ધૂળ ભરી લીધી આખી. ધૂળ ન નખાય એમાં.
મમ્મી.
હા.
તું ક્યાં ગઈ હતી આપણે?
કાંઈ નથી ગઈ.
તું ફોન જોતી હતી.
ફોન જોતી હતી, તું ધૂળ ભરતો તો.
આ.
ધૂળ ન ભરાય.
તું કહેતી હતી.
હે?
તું આ ઘરમાં શું કહેતી હતી?
ધૂળ ભરમાં ડટું એમ કહેતી હતી, એમ કહેતી હતી.
સાયડું નાખતી હતી.
નહીં, હાયડું નથી નાખતી.
તો મને ખબર નથી.
હમ.
દાંડિયા લેવા? છોકરીઓને લેવાય, છોકરાઓને ન હોય દાંડિયા. ન લેવાય. નહીં. દાંડિયા લેવા? હા, તે લઈ દે હો માં દીકરા. હાલો, બધાને ટાટા કહી દ્યો. આજનો વિડીયો અહીંયા પૂરો કહી દે. અહીંયા પૂરો થઈ ગયો. જય માતાજી બધાને કહી દે.
જય માતાજી બધાને. દાદુ પીવાયો.
ટાટા કહી દે.
ટાટા દાદુ.